તો જય માતાજી મિત્રો, આજે આપણે જવાના બેચરાજી અને બેચરાજી જવાનું કારણ કે થોડું કોમ ને એવું ને વિડીયો શૂટ કરતા આપણો બ્લોગ બની જાય. તો જો ખાલી જયરાજના રાહુલ આવી ગયા હે અને વહાઈ ગયા બહુચરાજી.
નંબરની એટલે નંબરની વાતો નહીં કરવાની, કેમ કે આ બંકો મેદાને ઉતર્યા પછી નમતો નહીં અને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં.
તો મિત્રો ફાઇનલી આપણે બેચરાજી પહોંચી ગયા. જો ખાલી હવે આપણે બેચરાજી આ એક વિડીયોનું એડ કરવાની છે, તો વિડીયોની એડ કરી લઈએ પહેલાં. જો ખાલી હોય રેલગાડી જાય અને બાઇક ઊભો કર્યો, કેમ કે આટલી વિડીયોની શરૂઆત કરી નાખીએ. વિડીયોની હોય શરૂઆત કરીએ એટલે થોડું હોય કટ લઈ લઈએ, પછી જઈએ હોય આગળ, કેમ કે આપણે થોડું વિડીયોની કટ ને એવું લઈ લઈએ, પછી આગળ આપણે જ્યાં એડ શૂટ કરવાની ત્યાં જઈએ. જો બાઇક પાર્કિંગ લગાવી દે હોય, ટ્રેન જાય પકોડીની લારી. અને રાહુલ વિડીયો ગિમ્બલમાં ઉતારો કે ડાયરેક્ટ ઉતારો? ના હોય ડાયરેક્ટ કટ લઈ લઈએ ને, તો હોય કટ લઈને પછી નીકળી જઈએ આગળ, વિડીયો કટ કરી લઈએ. બાકી તો જોતા રહેજો વિડીયો. તો મિત્રો આપણે વિડીયોને થોડો કટ લઈ લીધો અને હવે જઈએ દુકાને, કારણ કે થોડો પહેલાં કટ લઈ લીધો અને પછી આપણે દુકાને જઈએ એટલે ડાયરેક્ટ દુકાને વિડીયો શૂટિંગનું ચાલુ કરી દઈએ. જો બાઇક કાઢ્યું હોય હાઈવે પર કટ હતો થોડો એટલે લઈ લીધો. રાઉન્ડ નાલી દે એટલે થોડો કટ લઈ લે જ્યારે સોમાં આવે છે અને નીકળ્યો હોય થોડું આગળ, કારણ કે થોડો વિડીયોને એવું કટ લઈ લઈએ એટલે આપણે મજા આવે બાકી વિડીયો બનાવવાની. અને જો મિત્રો આવો તમારા વિડીયો બનાવો તો આપણે ઇન્સ્ટાગ્રામની અંદર કોમેન્ટ કરજો, કાં તો વિડીયોની અંદર કોમેન્ટ કરશો તો પણ બનાવી દઈશું. થોડા ચાર્જ થશે પણ બાકી બનાવી દઈશું. જુઓ ખાલી મારે બનાવવાનો હોય ધરતી સોડા પબ, જો બોર્ડ બતાવી દો તમે. તો વહી જેમ વિડીયો બાકી બનાવી દઈએ. લઈ લીધો કટ? જો રાહુલ આવી ગયો. પેલા બોર્ડનું કટ લઈ લે ને પેલા બહારનું. જો આરે દુકાનનું કટ લેવાનો બાકી ધરતી સોડા પબ. જો પબ્લિક પબ્લિક એવી છે, બાકી વિડીયો બનાવવાની મજા છે. તો મિત્રો ફાઇનલી જો આપણે હવે શૂટિંગ માટે આવી ગયા, જો કટ ચાલુ થઈ ગયો રાહુલના. હવે સિનેમેટિક લઈ લે એટલી વાર હે બાકી. બાકી વિડીયો જોતા રહેજો. જયરાજ જયરાજ
રાધે રાધે.
જય દ્વારકાધીશ.
નંબરની એટલે નંબરની વાતો નહીં કરવાની, કેમ કે આ બંકો મેદાને ઉતર્યા પછી નમતો નહીં અને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં.
એકદમ રેલવે ફાટકની બાજુમાં જ છે. રેલવે ફાટકથી વહી આવો ને ખાલી તમે રેલવે ફાટકથી આટલા રેલવે ફાટકથી આ સાઈડ આવો ને એટલે ડાયરેક્ટ આવે અંદર.
નંબરની એટલે નંબરની વાતો નહીં કરવાની, કેમ કે આ બંકો મેદાને ઉતર્યા પછી નમતો નહીં અને ગમે એવાને ભમાયા વગર મેલતો નહીં.
ફાઇનલ મોટા ભાગના વિડીયોના કટ પતી ગયા ને હવે જો ખાલી
મિત્રો, એકવાર જરૂર આવજો, મજા આવશે. જાંબુ શોટ શું કહેવાનું, જાંબુ શોટ પીવા આવી જજો, મજા આવી જાય એકદમ જોબુ જેવું ફિલિંગ આવી જાય, જોબુનો રસ પીતા એવો.
જામુન શોટ જોરદાર આઈટમ. અને તો મિત્રો જો વિડીયોનું શૂટ ને એવું બધું પતી ગયું ને અત્યારે કલાક ઉપર થઈ ગયું આપણે વિડીયો શૂટ કરતે કરતે. હવે આપણે વહી જઈએ ઘરે. જો રેલગાડી બીજી આવી ગઈ અત્યારે અને આ રાહુલ અને જયરાજ, એને તો ઠંડી આવી ગઈ, આપણે તો જેકેટ બેકેટ લાયા નહીં, ફરવાનું જ છે પણ જઈએ હવે દર્શન કરતા જઈએ મંદિર અને બજારમાં થોડું કોમ એટલે જતા જઈએ. તો મિત્રો આપણે બહુચરમાના દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ ઘરે. તો આજ માટે આટલું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો અંદર નવા જોશમાં સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.